પંચમહાલ શહેરાના ઉજળા ગામ ખાતે તંત્ર દ્વારા વર્ષો જૂના દબાણ દૂર કરવાની કાર્યવાહી હાથ ધરી. ભરવાડ ફળિયામાં આવેલા છવ્વીસ પાકા મકાનો હિટાચી અને જેસીબીના મશીનથી તોડવામાં આવી રહ્યા છે. વીસ જેટલા મકાનો તોડી પાડવામાં આવ્યા. વર્ષો પહેલા ગામતળની જમીનમાં મકાનો બનાવી દીધા હતા. તાલુકા વિકાસ અધિકારી પાર્થ પટેલ દ્વારા નોટિસ આપ્યા બાદ પણ જરૂરી આધાર પુરાવા રજૂ નહીં કરતા દબાણ તોડવામાં આવી રહ્યા. છવ્વીસ જેટલા ભરવાડ પરિવારો ઘર વિહોણા બનતા ચિંતિત થઈ ઉઠ્યા. અનેક પરિવારોના પોતાના આશિયાનો છીનવાઈ જતા ખુલ્લા ખેતરોમાં રહેવા મજબૂર. ઘર તૂટતા જોઈને આંખમાંથી આંસુ વહેતા જોવાયા. પોલીસ બંદોબસ્ત વચ્ચે દબાણ તોડવામાં આવી રહ્યું છે. માજી સરપંચ દિનેશ બારિયાની હત્યા આ ભરવાડ ફળિયાના ત્રણ ઈસમો દ્વારા કરવામાં આવ્યા બાદ આ વિસ્તારમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા હતા. રિપોર્ટર પ્રિતેશ દરજી, પંચમહાલ.
અમે ગરીબ માણસ ક્યાં જવી? એક એક ગુનો તો સરકારે માફ કરે છે, એક ફેર તો સરકાર માફ કરે છે, તો તમે અમારી દયા ના કરી. અમે દસ દસ છોકરા લઈને ભાઈ માથા સુમાસો અમે કઈ જવી? અમારી પાસે કઈ ધંધો નતો બીજો, અમારી ડેરી બંધ કરાવી દીધી, તો અમે ખાવીશું, અમે ગવી ક્યાં? અમારી પાસે વીઘું જમી હોત તો અમે પડ્યા રત ને અમે કોઈ અમને ના કે અમને ગરીબ માણસ શું હેરાન કરો છો? અમે પચાસ વર્ષથી રહીએ છીએ, આજકાલના નથી રહેતા, તો તમે અમારી દયા ના કરી, ક્યાં જવી અમે? અમે અમારો ઉદ્ધાર કરો. જેને ગુનો કર્યો હોય એ તો સજા છે, તો આ તમારા બીજા માણસોનો શું ગુનો? તો બીજાને બધાને મારી નાખ્યા, તો બસો માણસ મારું કકડો છે, અમે ક્યાં જઈ? માથો સમાય એવું આવ્યું.
શું નામ તમારું?
થોડી બેન.
ઉજળા ભરવાડ ફળિયામાં સરકારી પડતર જમીનમાં આશરે છવ્વીસ જેટલા મકાનો ભરવાડ ફળિયામાં રહેતા હતા અને લગભગ એ અમને જાણ થતાં ટીડીઓશ્રીએ અમને અમને કહ્યું કે ભાઈ, આ સરકારી પડતરમાં દબાણ કરેલું છે. એના દ્વારા અમે કાર્યવાહી કરતા લગભગ બે બે વખત નોટિસ આપેલી છે એમને કારણદર્શક અને જરૂરી દસ્તાવેજ પુરાવા માટે એમને કહેલું, પણ એમને જરૂરી દસ્તાવેજ પુરાવા એમને રજૂ કર્યા ન હતા અને જે કર્યા છે પણ અધૂરા હતા, એટલે સર માન્ય ન રાખતા અમે તોડવાની કામગીરી શરૂ કરેલ છે. તો અને છવ્વીસ જેટલા મકાનો હતા.